કચ્છી બોળેલા ભટર વિસરાતી જતી recipe છે. કર્ણાટકમાં કડક પાઉં ન મળે એટલે મેં બાફી અને કડક બનાવેલા છે પાઉં. એક બાઉલમાં પાણી લેવાનું, એની અંદર મીઠું નાખવાનું 2થી 3 ચમચી જોઈએ. કાશ્મીરી તીખા લાલ મરચાં નાખી દેવાના 2થી 3 ચમચીઓ. લસણની પેસ્ટ નાખી દેવાની આપણે અંદર અને હલાઈ અને મિક્સ કરી નાખવાનું.
એકદમ હલાવી નાખવાનું અને થોડુંક હાથમાં લઈને ચાખવાનું, વધઘટ હોય કંઈ પણ તો નાખી દેવાનું. મીઠું થોડુંક નાખવું પડશે લાગે છે.
હવે જુઓ, આ બટર કહેવાય ને, જે કડક હોય, આ એ કડક છે પાઉં. હવે એને ચપ્પુથી આવી રીતે કાણા પાડી અને અંદર નાખી દેવાના બોળવા. જુઓ, એવી રીતે આ કાણા પાડવાના એટલે અંદર પાણી ઘૂસી જાય એટલા માટે આને દબાઈ દેવાનું.
જુઓ, આવી રીતે રેડી થઈ જશે એટલે તરત જ અંદર પછી પાણી બધે અંદર જતું રહ્યું હશે એટલે આપણે બહાર કાઢી નાખવાનું. હા, એમ જુઓ નિતારી. જુઓ, આવી રીતે બધાએ પાઉં, કડક પાઉંને આવી રીતે કટિંગ કરી અંદર ખાંચો પાડી અને અંદર બોળી અને બધા તૈયાર કરવાના. અમે નાના હતા ત્યારે 50 પૈસામાં આપતો હતો એ માણસ, બોળી અને અમને દે, બહુ મસ્ત ટેસ્ટ.
આને કચ્છની અંદર બોળેલા ભટર કહેવામાં આવે છે. જુઓ કેવા સરસ બન્યા છે. આપણા ગુજરાતમાં તો પાઉં આ કડક મળી જાય છે, અમારે કર્ણાટકમાં નથી બનતા એટલે અમારે બાફવા પડ્યા.
જુઓ, આની અંદર કોઈ બહુ માથાકૂટ નથી. ચારથી કાણા પાડી અંદર ડબોળી નાખવાનું, મરચું, મીઠું અને લસણ નાખીને પાણી. મજા આવે બોસ, બનાવીને ઘેર ખાજો.
લાઈક કરવાનું ભૂલતા નહીં.